ભેસાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી ગુનાના આરોપીઓને ગણતરીની કલાકોમાં પકડી પાડતી ભેસાણ પોલીસ. ભેસાણ પોલીસ સ્ટેશન વિસ્તારના મેંદપરા ગામની સીમમાં સુખપુર પાટીએથી સુખપુર જતા રસ્તે 11/9/2025ના સવારના 8 કલાકના અરસામાં લોખંડના પાઇપ વડે ફરિયાદીને માર મારી આરોપી ભાગી છૂટ્યા હતા. જેમાં આરોપીઓને પકડવા ભેંસાણ પોલીસ સ્ટેશનના પીઆઈએસઆઈ સુમરા તેમજ પોલીસ સ્ટાફ દ્વારા ટેકનિકલ સોર્સિસ તેમજ ખાનગી રહે મળેલી હકીકતના આધારે તમામ આરોપીઓને ગણતરીની કલાકોમાં પકડી પાડ્યા હતા અને તમામ આરોપીઓને સ્થળ પર લઈ બનાવની રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. આ કામગીરીમાં પીઆઈએસઆઈ સુમરા, એએસઆઈ દિલીપભાઈ હેડ કોન્સ બળવંતસિંહ પરમાર, હિતેશભાઈ, પ્રદીપભાઈ વાળા, કલ્પેશભાઈ સહિતના સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવી હતી.